નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આજે એક નવો વિષય લઈને આપની સમક્ષ અમે આવ્યા છીએ. ખાસ કરીને એવું માનવામાં આવે છે, એવી શ્રદ્ધા છે કે શ્રી કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ અને શ્રી રામચંદ્ર મર્યાદા પુરુષોત્તમ. આ પૂર્ણ પુરુષોત્તમ અને મર્યાદા પુરુષોત્તમ એ બંને વચ્ચે એક રેખા છે અને બંને વચ્ચે એક જોડાણ આપતો એક, શું કહેવાય કે જેને એવો એક યોગ છે. તો એ એની વાત કરવા માટે આજે આપણી સાથે અમદાવાદથી જોડાયા છે મોટિવેશનલ સ્પીકર પલ્લવીબેન આચાર્ય. પલ્લવીબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. પલ્લવીબેન, આમ ઘણી જગ્યાએ વાંચ્યું છે કે કૃષ્ણ ચંદ્ર, કૃષ્ણ ભગવાન છે એ પૂર્ણ પુરુષોત્તમ અને રામ ભગવાન છે એ મર્યાદા પુરુષોત્તમ. તો આ બાબતમાં આપનું અવલોકન, આપનું અભ્યાસ શું કહે છે?
જી, વિષ્ણુના ચોવીસ અવતારમાંથી આપણે રામને પણ વિષ્ણુનો અવતાર માનીએ છીએ, કૃષ્ણને પણ વિષ્ણુનો અવતાર માનીએ છીએ. પણ રામને આપણે મર્યાદા પુરુષોત્તમ કયા અને કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ કહીએ છીએ.
હમ હમ હમ.
શું કામ આપણે કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ કહીએ છીએ? કારણ કે કૃષ્ણ એક એવી વ્યક્તિ છે જે શૂન્ય છે.
હમ હમ.
હવે જે શૂન્ય હોય એ હંમેશા પૂર્ણ હોય.
હમ હમ.
તમે એક વસ્તુ વિચારો કે કારણ કે પૂર્ણનો અર્થ શું થાય કે પૂર્ણ એટલે જેને કહેવાય ને કે હંડ્રેડ તમે આખું સર્કલ જે છે એ પૂર્ણ ગણાય.
હા, પૂર્ણ. હમ હમ.
તમે કૃષ્ણ જે છે ને એ આખું એક મલ્ટી ડાયમેન્શનલ જેને વ્યક્તિત્વ કહેવાય એવું વ્યક્તિત્વ કૃષ્ણનું. તમે એને વાંસળી બાંસુરી બંસરી એટલે વાંસળી બી વગાડી શકે, પછી યુદ્ધ પણ કરાવી શકે, માખણ ચોરી પણ કરી શકે.
હમ હમ. હમ.
એટલે કૃષ્ણ ટોટલી ચોઇસલેસનેસ, એને પોતાની કોઈ ચોઈસ નથી લાઈફમાં રાખી કે હું આમ કરીશ કે આમ નહીં કરું.
હમ હમ. હમ
ભગવાન શ્રી રામ છે એ એક આમ કહેવાય ને કે લકીર કી ફકીર કે એક સીધી લીટીમાં જ થાય છે.
હમ.
નેક્સ્ટ કદમ ભગવાન શ્રી રામનું કયું હશે તો you can predict કે ભગવાન હવે આમ કરશે. સીતાને ઉપાડી ગયા એટલે ખબર હતી કે ભગવાન છે રાવણને મારશે. હવે આની જગ્યાએ તમે કૃષ્ણને કલ્પના કરો કે કૃષ્ણનું નક્કી નહીં કે રાવણને જીવતો છોડશે, રાવણને મારશે, રાવણને સુધારશે, રાવણ જોડે કઈ જાતનું વર્તન કરશે.
હમ હમ. હમ.
તમે એક નેક્સ્ટ શ્વાસમાં બી કૃષ્ણનું વ્યક્તિત્વ શું હશે we can not predict.
Hmm
એટલે કૃષ્ણનું જે કહેવાય ને કે એવું જીવન છે કે એમાં બધું જ છે, એક જ જીવનનું, એક જ એની લાઈફમાં તમે કૃષ્ણના બધા વ્યક્તિત્વનો અનુભવ કરી શકો. હવે આપણી કેવી, આપણી લોકોની લાઈફ નાનપણ તો કે ભણવામાં કાઢ્યું, પછી નોકરી ધંધા કર્યા, પછી પરણ્યા, છોકરા થયા, આપણી જે લાઈફ છે એકદમ સીધી ગતિ ગઈ.
હમ હમ હમ
એટલે નેક્સ્ટ સ્ટેપ આપણી લાઈફનું કયું હશે તો આપણે વિચારી શકીએ.
હમ હમ
રામકૃષ્ણએ એક જગ્યાએ એમ કહ્યું હતું, જે રામકૃષ્ણ પરમહંસ, એને એક જગ્યાએ કહ્યું હતું કે તમે એક સાધુને સમજી લો ને તો તમે બધા સાધુને સમજી શકશો.
હમ
પણ કૃષ્ણની લાઈફમાં એ અપવાદરૂપ છે. તમે કૃષ્ણને, બાળ કૃષ્ણને સમજશો, it does not mean કે તમે કૃષ્ણને સમજી શક્યા છો.
હમ હમ
એટલે આપણે થયું શું કે કૃષ્ણને અલગ અલગ રૂપની પૂજા થઈ. દ્વારકાધીશમાં આપણે પૂજીએ છીએ એ રાજા શ્રી કૃષ્ણ છે, રાજાધિરાજ છે. તમે આ બાજુ વ્રજભૂમિમાં જાઓ તો એ લોકો કૃષ્ણને બાળ સ્વરૂપે, એક પ્રેમ પ્રેમ સ્વરૂપે પૂજે છે.
હમ એ જુદું. હમ હમ
એટલે કૃષ્ણના પછી આ સપોઝ નરસિંહ મહેતા છે તો એના કૃષ્ણ, આપણે દરેક કૃષ્ણના પાર્ટ પાડી નાખ્યા કે ભાઈ બાળ સ્વરૂપ તો કે ભાઈ સાત વર્ષ, અગિયાર વર્ષ, દસ વર્ષ એવા કૃષ્ણને માનીએ.
હમ
પછી કાં તો દ્વારકાધીશને જે રાજા કૃષ્ણ થઈ ગયા એને માનીએ છીએ. હવે આજે સમુદ્ર જે છે, સમુદ્રને તમે આખા સમુદ્રમાંથી કોઈ પણ જગ્યાએથી એક ચમચી પણ પાણી પીવો તો સમુદ્ર ખારો છે તમે માની શકો.
હમ હમ સારું જ લાગે, બરોબર.
પણ કૃષ્ણના વ્યક્તિત્વમાં તમે એ ના કહી શકો કે આ કૃષ્ણનું વ્યક્તિત્વ હોઈ શકે.
હમ હમ
કૃષ્ણએ જે પણ કર્યું એ એટલી બધી પૂર્ણતાથી કર્યું છે, એટલી હદે પૂર્ણતાથી કર્યું છે કે કૃષ્ણ ચોરી કરી, ભલે એ આખી વસ્તુ અલગ ટોપિક છે, પણ કૃષ્ણએ ચોરી કરી તો સંપૂર્ણ ગોપીઓને સંતોષ થાય એટલી હદ સુધી ચોરી કરી.
હમ હમ
કૃષ્ણએ વાંસળી વગાડી તો આખું વ્રજ ભૂમિ એની પાછળ પાગલ થયું એ રીતે વાંસળી વગાડી.
બરોબર.
એ જ કૃષ્ણ જયારે એ બધું છોડીને જતા રહ્યા અને મથુરા જતા રહ્યા, તમે વસ્તુ વિચારો કે વૃંદાવનથી મથુરા ફક્ત છ કિલોમીટર, એટલે એ જમાના પ્રમાણે બે કોષની દૂરી હતી.
હમ હમ
ત્રણ કોષ એટલે ત્રણ પેલા કિલોમીટર એક કોષ થાય. વૃંદાવનથી મથુરા બે કોષની દૂરી, અને છતાંય એ વ્રજભૂમિ છોડ્યા પછી કૃષ્ણ ક્યારેય પાછા વૃંદાવન ગોકુળ નથી ગયા.
હમ હમ
એટલે એનું વ્યક્તિત્વ જે છે એ નક્કી ના કહી શકાય કે અગલા કદમ પર કૃષ્ણ શું કરશે.
હમ હમ
એ જ્યારે જે કરે છે ત્યારે એ પૂર્ણ એ જ વસ્તુ કરે છે.
હમ
હવે સપોઝ તમને કલ્પના ન કરો કે જે માણસ બાંસુરી બાંસુરી વગાડી શકતા હોય, ગોપીઓની જોડે રાસ રચી શકતા હોય, એ કૃષ્ણ મહાભારતની આવી રીતે જયારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે અર્જુનને એમ કે અર્જુન તું યુદ્ધ કર, અને બધાએ કૃષ્ણ ઉપર જ આરોપ નાખ્યો કે કૃષ્ણ યુદ્ધ કરાયું, કૃષ્ણ યુદ્ધ કરાયું.
હમ
એકચ્યુઅલી કૃષ્ણ યુદ્ધ કરાયું જ નતું. કૃષ્ણની આખી ભગવદ્ ગીતા એટલે મને આમ અંતર મનમાં છે
હા.
હમ
કૃષ્ણ યુદ્ધ નતું કરાવ્યું. ભગવદ્ ગીતાને તમે સમજો તો તમે કૃષ્ણ ઉપર આરોપ નહીં લગાવી શકો કે કૃષ્ણ યુદ્ધ કરાવ્યું.
હમ હમ
હવે એ જ છતાં એને બધું સહન કર્યું. કૃષ્ણનું તમે વ્યક્તિત્વ જુઓ તો જન્મથી માંડી કે કોઈ ક્યારેય કોઈ માણસ એક લાઈફમાં આટલું બધું ના કરી શકે
હમ હમ હમ
જે કેરેક્ટર કૃષ્ણનું હતું, જે ચરિત્ર કૃષ્ણએ નભાવ્યું, એણે જે પણ કામ કર્યું એ પૂર્ણતાથી કર્યું, સંપૂર્ણ પૂર્ણતાથી.
બરાબર. હમ હમ
એ જ ક્ષણે એ એની નજર સમક્ષ જે સંજોગો આવ્યા એ સંજોગોને એને સંપૂર્ણપણે ન્યાય આપ્યો.
હમ
એણે વિચાર્યું નહીં કે આનું રિઝલ્ટ શું આવશે, ભવિષ્યમાં શું થશે, બરાબર, ગઈકાલે શું થયું હતું મારી જોડે. હા, મથુરા વૃંદાવન છોડ્યા પછી કૃષ્ણને જે અંતરતમ જે દુઃખ થયું હશે એ ફક્ત એને ઉદ્ધવની સમક્ષ એક વખત એને રજૂ કરેલું.
હમ હમ હમ
બાકી એને ક્યારેય કોઈ કોઈ ક્યારેય એને અર્જુનને નથી કહ્યું કે હું નાનો હતો ત્યારે આમ કરતો મેં આમ કર્યું હતું.
હા,
ક્યારેય તમે આ વસ્તુ એમાં નહીં જુઓ.
બરાબર.
That means કે એક એક ક્ષણને જીવવા વાળા એનું વ્યક્તિત્વ.
હમ.
જે મિનિટે તમે જે કરો છો એ ક્ષણમાં સંપૂર્ણપણે તમારું આખું ઉલેચી દો, આ કૃષ્ણનું જીવન ચરિત્ર.
ધ્યાન. હમ હમ
એટલે પૂર્ણતા કૃષ્ણ છે ને એક આમ એક આયામી નથી, આ બહુ આયામી વ્યક્તિત્વ છે.
હમ હમ હમ
એ કઈ ક્ષણે શું કરે, કેમ કરે, એનું કોઈ તમે પ્રેડિક્શન કરી જ ના શકો.
હમ
મને તો ઘણી વખત એ વિચાર આવે કે જે કૃષ્ણએ નાનપણથી, તમે એના જન્મથી માંડો કે ભાઈ મથુરામાં દેવકીને ત્યાં જન્મ, બીજી જ ક્ષણે પાછા નંદ યશોદા પાસે ગયા, અગિયાર વર્ષ બાવન દિવસ ટોટલ એને એ બધી એની લીલા કરી. અગિયાર વર્ષ ને બાવન દિવસને કૃષ્ણ એ છોડીને પાછા મથુરાએ કંસને માર્યા, જરાસંઘ જોડે યુદ્ધ થયું, દ્વારકાનું નિર્માણ કર્યું. આ જે જિંદગી કૃષ્ણએ કાઢેલી, ભગવદ્ ગીતાનો ઉપદેશ આપનાર ભગવાન શ્રી કૃષ્ણ, અને જયારે એને લીલા સંકેલવી હતી ત્યારે તમે વિચારો કે કેટલું એનું વિચિત્ર એની જે લીલા સંકેલી કે આજે આ કૃષ્ણ એ ઝાડ નીચે બેઠા હોય, એનો પગ આમ કરીને, અને પારધીને એમ થાય કે હરણ છે, અને એને બાણ મારે અને કૃષ્ણ પોતાની લીલા સંકેલે.
હમ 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 હમ
એનો કેટલી એ તો એમ થાય કે આ જે કૃષ્ણનું જે વ્યક્તિત્વ હતું એની જોડે એનું જે લીલા સંકેલવાનો જે પોઈન્ટ હતો એ એ કઈ રીતે મેચ ના થાય.
બરોબર.
ટોટલી અકલ્પનીય એને લીલા સંકેલી.
હમ હમ હમ
એટલે કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ શું કામ કહેવાયા? કારણ કે આ ઘણા બધા એવા રીઝન હતા કે જે કૃષ્ણને તમે સમજી નથી શકવાના.
હમ
તમે કૃષ્ણની ભગવદ્ ગીતા વાંચશો તો એ કનૈયો તમને અલગ દેખાશે, ટોટલી અલગ દેખાશે. તમે એની વ્રજભૂમિની લીલાઓ જો બધી સાંભળશો તો એ કૃષ્ણને આ કૃષ્ણ જોડે કોઈ મેચ જ નહીં થાય.
હમ. હા, બે અલગ જ આખું લાગે.
બે ટોટલી ડિફરન્ટ. એટલે માણસો કૃષ્ણના આખા વ્યક્તિત્વને સ્વીકારી જ નથી શકતા.
હમ હમ.
કાં તો આપણે બાળ ગોપાલ કનૈયાની, લડ્ડુ ગોપાલની પૂજા કરીએ અને કાં આપણે દ્વારકાધીશની પૂજા કરીએ, પણ આખા કૃષ્ણને માનવા.
હમ.
સંત સુરદાસ છે એ હંમેશા કૃષ્ણના ભજન ગાતા બાળ કનૈયો.
હમ.
તમે ક્યારેય મગજમાં એ વિચાર ના આવ્યો કે કૃષ્ણ છે ગોપીઓના વસ્ત્ર ચુરાવે, માખણની ચોરી કરે, આ બધી લીલા જે એને કરી હતી એની જોડે તમે એનું કંસને માર્યા પછીનું જે આખું વ્યક્તિત્વ છે totally different.
hmm. Hmm.
Krishna is a great musician, great politician.
Hmm.
એનું એના બધા જ જાતના, તમે વિચારો કે આપણે સ્કૂલમાં ભણીએ તો પંદર સોળ વર્ષ સુધી ભણ્યા જ કરતા હોઈએ, આ ફક્ત ચોસઠ જ દિવસમાં એને આટલી બધી જ કળાઓને એણે જ્ઞાત કરી, ફક્ત Sixty four days.
હમ. હમ. સરસ.
મથુરા ઉપર જીત્યા, મથુરા જીત્યા તો મથુરા જીતીને પછી એને રાજ્ય છે એ પાછું કંસના પેલાને આપી દીધેલું, એને આપી દીધું. પોતે રાજા થવા માટે એને કંસને નહોતો માર્યો.
હમ હમ.
કૃષ્ણનું પોતાનું એમાં કાંઈ જ નતું, એ માણસ શૂન્યથી જીવ્યા, શૂન્યથી રહ્યા, એક અને જે પણ કામ કર્યું એ પૂર્ણ કર્યું.
હમ.
મને જો બહુ જ સરસ ગમતું હોય તો મને ભગવદ્ ગીતામાં એનો જે નિષ્કામ કર્મ છે, એ નિષ્કામ કર્મ મને ભગવાનનો બહુ જ ગમ્યો છે, એ આખો સિદ્ધાંત એનો.
હમ. હમ.
કારણ કે કૃષ્ણએ જે પણ કર્યું છે એ બધું નિષ્કામ કર્મથી કર્યું છે.
બરાબર.
અને એનું તમને એક ઉદાહરણ આપું કે અ અકબર, અકબરના દરબારમાં જે પેલા તાનસેન, તાનસેન છે એ બહુ જ સરસ વગાડતા હતા.
હમ. હમ.
એટલે અકબર એકવાર એને કીધું કે ભાઈ તાનસેન, તું આટલું સરસ, એમ કે બહુ જ સરસ વગાડે છે, અને આનું રીઝન શું? એમ કે મને રાત્રે એમ કે આખી રાત ઊંઘ ના આવી, મને એમ વિચાર આવ્યો કે તને શીખવાડનાર તારા ગુરુ તો હશે જ.
હમ.
એટલે તાનસેને કહ્યું કે હા, મારા ગુરુ છે, હું આ બધું ગુરુજી જોડેથી શીખ્યો છું. એટલે અકબર કે કે એક કામ કરી કે કાલ સવાર તારા ગુરુજીને આપણા દરબારમાં હાજર કર.
હમ.
તાનસેન કે મારા ગુરુજી એવી રીતે નહીં આવે,
હમ.
કે તમે એ કે હું માગે આપું. તાનસેને ના પડી કે તમે ગમે એટલું આપશો તો એ અહીંયા નહીં આવે.
હમ.
અકબરે તાનસેનને એવું કહ્યું કે આપણે એક કામ કરીએ કે આપણે ત્યાં સામેથી જઈએ.
હમ.
તાનસેન કે જો નક્કી નહીં, આપણે જઈએ ખરા, એ વગાડશે નહીં વગાડે, ક્યારે વગાડે છે, શું વગાડે છે, એ વસ્તુ કઈ હું કહી શકીશ નહીં.
હમ. હમ.
પછી રાત્રે બંને જણા વેશ બદલાવીને, અકબર અને તાનસેન બંને વેશ બદલાવીને ગયા. ખબર પડી કે રાત્રે ત્રણ વાગે એના ગુરુજી છે વગાડે છે.
હમ
હવે આ ઝાડની પાછળ છાના માના ઉભા રહ્યા. તાનસેનના ગુરુજી છે ને એનું નામ હરિદાસ ફકીર હતું. એ તાનસેનના ગુરુ હતા હરિદાસ ફકીર.
હમ
રાત્રે ત્રણ વાગે હરિદાસ ફકીરે આખું એની પેલી વીણા વગાડવાની ચાલુ કરી જબરદસ્ત, અને આંખમાંથી અશ્રુની ધારા વહે એકદમ. આ બાજુથી અકબરના બી આંખમાંથી પાણી નીકળવા માંડે, એ બી આમ રોઈ પડે, એટલું સુપર્બ એનું મ્યુઝિક વગાડતું હતું. રાતની નીરવ શાંતિ હતી. બંને જણાએ શાંતિથી મ્યુઝિક સાંભળ્યું, એની વીણા સાંભળી. પછી હવે જો ખબર પડે, હરિદાસ એના જે ગુરુ હતા હરિદાસ ફકીર, એને જો ખબર પડે કે આ લોકોએ સાંભળ્યું છે તો એનો કદાચ સુર ચેન્જ થઈ જાય અથવા તો એને ખોટું ડિસ્ટર્બ થાય, એટલે આ લોકો કશું બોલ્યા નહીં. પછી દરબારમાં ગયા પછી અકબરે આને તાનસેનને કીધું કે તાનસેન, તારા ગુરુ જે વગાડે છે એમાં અને તું જે વગાડે છે એમાં આસમાન જમીનનો ફરક છે.
હમ
તું ભલે એની જોડેથી શીખ્યો અને છતાં એટલો બધો ફરક શું કામ છે?
હમ
તાનસેનનો બહુ જ સરસ જવાબ હતો, જે આ કૃષ્ણનું તમે પૂર્ણ વ્યક્તિત્વ મને પૂછ્યું ને એના માટે કહું છું કે તાનસેનનો બહુ સરસ જવાબ હતો કે મારા ગુરુ જે વગાડે છે, બરાબર, હરિદાસ ફકીર, એને કશું જ જોઈતું નથી, કોઈ સાંભળે એવી ઈચ્છા નથી, એને કઈ ઈશ્વર પાસે પણ એને કઈ માગવું નથી, એને મોક્ષની પણ કામના નથી.
હમ
એને જ્યારે જે વીણા વગાડી એમાં સંપૂર્ણપણે હંડ્રેડ પર્સન્ટ, આપણી ભાષામાં કહીએ અત્યારની હંડ્રેડ પર્સન્ટ એ વીણા વગાડતા હતા. અને મારી જે વીણા છે એ તમારા તમારા આપેલા ઉપહાર, તમારા આપેલી બધી જે મીન્સ કે ભેટ સોગાદ છે, તમારા જે પૈસા જે છે, મારી જે વીણા છે એ તમારા એના ઉપર આધારિત છે.
હમ હમ ગિફ્ટ. હમ
એટલે મારું જે કામ છે સકામ કર્મ છે અને મારા ગુરુનું કામ છે નિષ્કામ કર્મ છે.
હમ નિષ્કામ. વાહ.
અને જે નિષ્કામ કર્મ છે ત્યાં હંમેશા હંડ્રેડ પર્સન્ટ હોય જ. હવે આ જ વસ્તુ કૃષ્ણએ કરી કે જે પણ કામ કર્યું, એને વાંસળી વગાડી તો કૃષ્ણને એવી ઈચ્છા નથી કે આખું બ્રહ્માંડ મારી વાંસળી સાંભળે.
હમ
એ પોતાના, આપણે તો ખાલી બધી વાર્તા કહીએ કે ભાઈ રાધા રાધાજી માટે વાંસળી વગાડતા હતા કે ગોપીઓ માટે, પણ કૃષ્ણ નિષ્કામ ભાવથી વાંસળી વગાડી હતી એટલે આખું બ્રહ્માંડ એને સાંભળે છે.
હમ ગાયો.
એવી કૃષ્ણની કોઈ પોતાની ઈચ્છા નથી કે હું વાંસળી વગાડીને બધાને સંભળાવું.
હમ હમ
એટલે એનું જે સંગીત હતું એ આખું અલગ હતું.
વાહ.
એટલે આ બધા જે ભગવદ્ ગીતા અને આ બધું જે છે એને લીધે થઈને આપણે કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ કહ્યા.
હમ બરાબર.
એટલે એક જ સારાંશ કૃષ્ણના જિંદગીમાંથી સમજવા જેવો બે ત્રણ વસ્તુ છે મને અતિશય ગમી. એક તો જે પણ કર્મ કરો એ નિષ્કામ ભાવથી કરો, કારણ કે કર્મ ફળ જે છે ઈશ્વરના હાથમાં છે, એ અસ્તિત્વના હાથમાં છે, આપણા હાથમાં નથી.
હમ. ભાવથી કરવું. હમ. બરાબર.
બીજી વસ્તુ કે જ્યારે જે પણ કઈ કાર્ય કરો એ પૂર્ણતાથી કરો, આગળ પાછળનું વિચાર્યા વગર.
હમ.
બે વસ્તુ થશે એનાથી, ઇનડાયરેક્ટલી તમારું મેડિટેશન થશે.
હમ. હમ.
અત્યારે હું અહીંયા બેઠી બેઠી બોલતી હોઉં અને તમારી જોડે વાત કરતી હોઉં અને મને વિચાર આવે કે અરે રે હજી રાતની રસોઈ બાકી છે, તો આ પૂર્ણતાથી ના આવે.
હમ હમ.
તમે જ્યારે જે કાર્ય કરશો એ ત્યારે એ જ કાર્ય કરશો તો ઇનડાયરેક્ટલી મેડિટેશન છે તમારું, કારણ કે મનના વિચારો એટલા તમારા શાંત થઈ જશે.
હા, બરોબર.
એટલે આ બી હા,
અચ્છા, રામ આપણે રામચંદ્રજી વિશે પણ આપણે એવું કહીએ છીએ કે મર્યાદા પુરુષોત્તમ, તો એની થોડી અમને વાત કરો.
મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાનનું એવું હતું કે એ આપણી સીધી ભાષામાં કહીએ તો લકીર કી ફકીર.
હમ.
એને દરેક જગ્યાએ એને જેવું કીધું કે ભાઈ વનવાસ જવાનું છે, ઓકે, બરાબર.
હમ.
એને એમ કીધું કે તમારે આને મારવાના છે, ઓકે.
હમ.
એનું જે પણ એના એની આખી જિંદગીનું તમે એનાલિસિસ કરો ને તો રામ ભગવાન નેક્સ્ટ સ્ટેપ કયું લેશે એ તમે અંદાજો લગાવી શકો.
હમ. બરાબર.
એને આખી જિંદગી એને રામ ભગવાનના જિંદગીમાંથી શીખવા જેવું છે.
હમ.
રામની જે નિષ્ઠા, એની જે માતા પિતા પ્રત્યેની ફરજ, નિષ્ઠા, એની સસ્ટેનેબિલિટી, આ બધું આપણે ભગવાન શ્રી રામના જિંદગીમાંથી ચોક્કસપણે એ ગુણ કરી શકીએ.
હમ. હમ. હમ.
વિચાર કરો કે કોઈ જાતનો વાંક નતો, જે માણસ બીજે રાજા ઘોષિત થવાના હતા અને આગલી રાત્રે દશરથ રાજા એને કહ્યું કે તારે વનવાસ, તો એક વખત રામ ભગવાન એને પૂછ્યું નથી કે મને શું કામ વનવાસ આપો છો.
બરોબર બરોબર.
માતા પિતાની આજ્ઞાનું એટલી હદે પાલન કર્યું. હવે એની જગ્યાએ કૃષ્ણના ચરિત્રને વિચારો કે રામ ભગવાનને કીધું કે વનવાસ એટલે તરત જ કઈ પણ જાતના સવાલ વગર વનવાસ.
હમ. હમ.
એટલે એની જિંદગી હા આખી એકદમ એક જ સીધી લીટીમાં એની જિંદગી ગઈ, એક મર્યાદામાં દરેક વસ્તુની એક જ પત્ની, બરાબર.
કૃષ્ણ. હમ. હમ.
પછી ચાહે તુલસીદાસ તુલસીકૃત રામાયણ છે એમાં તો આગળ વાત નથી, પણ વાલ્મીકી રામાયણમાં જે આગળ વાત છે આપણે અત્યારે ચર્ચા નથી કરવી, પણ એક જ પત્ની વ્રત એને અપનાવ્યું હતું.
હમ.
કૃષ્ણને સોળ હજાર એકસો ને આઠ,
હમ.
કૃષ્ણને કોઈ એમ આઠ પત્ની તો એની પટરાણીને સોળ હજાર એકસો, કૃષ્ણને ખબર હતી કે મારા આ સ્ટેપની ટીકા થવાની જ છે.
હમ.
એને જયારે જરાસંઘના ત્રાસમાંથી આ બધી કુમારિકાઓને છોડાવી હતી સોળ હજાર એકસો ને, ત્યારે કૃષ્ણને ખબર હતી કે આ મારી ટીકા થવાની જ છે.
હમ.
અને છતાં બી એને સોળ હજાર એકસો ને આઠ પટરાણી, અને છતાંય ક્યારેય તમે એ નહીં વાંચ્યું હોય કે કૃષ્ણની કોઈ પટરાણીએ કૃષ્ણની અગેન્સ્ટમાં ફરિયાદ કરી હોય કે મને આ ભગવાને ટાઈમ નથી આપ્યો.
હમ હમ બરોબર.
અને રામ ભગવાનને એક જ પત્ની આખી જિંદગી.
હમ
એટલે તમે એનું જે ચરિત્ર જુઓ ને રામ ભગવાન શ્રી રામનું, તો એ એક મર્યાદા પુરુષોત્તમ.
હમ બરાબર.
એને જે કાર્ય સોંપે એ પૂર્ણ નિષ્ઠાથી એ જ કાર્ય કરે. પછી આગળ એ શું કરશે આપણને ખબર હોય કે હવે સીતાને ઉપાડી ગયા, સીતાનું હરણ થયું, એટલે હવે ચોક્કસ એ રાવણને, રાવણ જો નહીં માને પેલા રિક્વેસ્ટ કરશે ને જો રાવણ નહીં મારે તો એને મારશે.
હમ
કૃષ્ણનું તો નક્કી ના થાત. આની જગ્યાએ જો કૃષ્ણ હોત ને છેલ્લે ઘડીએ પણ કદાચ પરિવર્તન આખી પેલા સ્ટોરીમાં આખું કદાચ પરિવર્તન આવી ગયું.
હમ વાહ,
એટલે રામ મર્યાદા પુરુષોત્તમ છે અને કૃષ્ણ છે પૂર્ણ પુરુષોત્તમ છે.
બહુ બહુ સરસ પલ્લવીબેન, બહુ જ સરસ તમે વાત કરી. આમ સામાન્ય રીતે આપણે સાંભળ્યું છે અને વાંચ્યું પણ છે કે કૃષ્ણ છે પૂર્ણ પુરુષોત્તમ અને રામચંદ્ર છે એ મર્યાદા પુરુષોત્તમ. પણ આજે જે તમે છણાવટ કરી બંનેની અને ખાસ વધારે કૃષ્ણ ભગવાનની, તો બહુ જ સરસ રીતે સરળ રીતે લોકોને સમજાણું હશે એવું માનીએ. અને ખાસ તમે અમદાવાદથી અમારી સાથે જોડાયા કરુણા ટોક સ્ટુડિયોમાં અને અમારી સાથે આ વાતો શેર કરી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.